Audio Jungle.
Shalby hospitals દ્વારા વોક ઓફ હોપનું આયોજન કરવામાં આવ્યું. વોકથોન ટુ પોઈન્ટ ઝીરો અમદાવાદમાં કેન્સર જાગૃતિની એક મોટી પહેલ, જેમાં આઠ હજાર લોકોએ ભાગ લીધો હતો.
શેલ્બી હોસ્પિટલ્સ કે જે આજે ભારતીય સ્તરે પોતાનું નામ ધરાવે છે, અમદાવાદના રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે Walk of Hope Walkathon two point ઝીરોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ કેન્સરની જાગૃતિ વધારવા માટે કરવામાં આવી હતી. અમદાવાદ શહેરની આ મોટી અને જાગૃતિ પ્રેરક સૌથી મોટી ઇવેન્ટમાંની એક છે. હોસ્પિટલના ગ્રુપ સીઓઓ ડોક્ટર નિશિતા શુક્લાએ જણાવ્યું હતું કે આ ભવ્ય ઇવેન્ટને મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદ બદલ અમે ખૂબ જ આભારી છીએ. શેલ્બી હોસ્પિટલ્સમાં અમે કેન્સરને સજા તરીકે જોતા નથી, પરંતુ કેન્સર એટલે કેન્સલ નહીં સાબિત કરીને યોગ્ય કાળજી અને સમર્થન સાથે દૂર કરી શકાય તેવા પડકાર તરીકે જોતા હોઈએ છીએ. આ મેગા ઇવેન્ટ પાછળનો ઉદ્દેશ્ય કેન્સર નિવારણ, વહેલી તપાસ અને સારવાર અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. દર વર્ષે કેન્સરના કેસોની વધતી જતી સંખ્યા સાથે શેલ્બી કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે એક જ છત નીચે સર્વગ્રાહી અને કરુણાપૂર્ણ કેન્સરની સંભાળ પૂરી પાડવાનું લક્ષ્ય રાખ્યું છે. તો ચાલો, આ ઉમદા હેતુ માટે એક થઈએ અને કેન્સર મુક્ત ભવિષ્ય તરફ કૂચ કરીએ. The Walk of Hope Walkathon two point ઝીરોમાં ભાગ લેનારાઓએ ત્રણ કિલોમીટર અથવા છ કિલોમીટર વોકિંગ કર્યું હતું. આ પહેલમાં શહેરભરની વિવિધ શાળાઓ, કોલેજો, કોર્પોરેટર, કેન્સર સર્વાઈવર, ડોક્ટરો, ફિટનેસ ફ્રીક વગેરે લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શેલ્બી હોસ્પિટલ્સના વરિષ્ઠ મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર વિરાજ લવિંગિયાએ માહિતી આપી હતી કે એસસીઆરઆઈ દરેક દર્દીને વ્યક્તિગત અને અદ્યતન કેન્સરની સારવાર આપવાનો પ્રયત્ન કરે છે. તેમણે વધુમાં કહ્યું કે શેલ્બી હોસ્પિટલ કેન્સરના પડકારનો સામનો કરવા માટે પ્રતિબદ્ધ છે. નેશનલ કેન્સર રજિસ્ટ્રી પ્રોગ્રામ દ્વારા બે હજાર પચીસ સુધીમાં વન પોઈન્ટ સેવન મિલિયનથી વધુ લોકોને પ્રભાવિત કરવાનો અંદાજ છે. અમારી Shalby Cancer and Research Institute કેન્સરની સારવારની વ્યાપક શ્રેણી ઓફર કરે છે, તબીબી, સર્જિકલ, રેડિયેશન ઓન્કોલોજી સહિતની સેવાઓ પ્રદાન કરે છે.
હું ડૉક્ટર નિશિતા શુક્લા, હું શેલ્બી ગ્રુપ સીઈઓ છું. બધી જ હોસ્પિટલ આર અંડર મી અને હું બધી હોસ્પિટલોનું ટાઈઅપ અને એનું ફંક્શન્સ જોઉં છું.
મેડમ, આજરોજ એક પ્રેસ મીટ રાખવામાં આવી છે કેન્સરને લગતા, એ કઈ બાબતમાં રાખવામાં આવી છે?
એ કેન્સરના અવેરનેસ માટે છે, મેઇનલી કેન્સરની અવેરનેસ માટે જ છે. આ ગયા વર્ષે અમે નરોડા કર્યું હતું, પણ આ વખતે અમે મોટા પાયે આખા ગ્રુપ લેવલ પર એક સાથે કર્યું છે. શેલ્બી હવે એના ત્રીસ વર્ષ પતાવે છે, ત્રણ ડિકેડ પતશે તેર માર્ચે. એટલે we thought કે ભાઈ, અમે કેન્સરમાં બહુ મોટું ટ્રીટમેન્ટ અને કામ કરીએ છીએ, એટલે એની જ અવેરનેસ માટે અને એના પ્રમોશન માટે જ અમે આ વસ્તુ વોકાથોન રાખી છે ખાસ.
જો કેન્સરને ઝડપથી પકડવા માટે સૌથી પહેલી વાત આપણે જે ધ્યાન રાખવી જોઈએ, જે આ વોકેથોન જે આપણે અરેન્જ કરી હતી two point O, it is awareness. લોકોને કેન્સર બાબતની જાણકારી જ નથી, તો એ જાણકારી વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકીએ એટલે શેલ્બી હોસ્પિટલ કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે આ વોકેથોન અરેન્જ કરી હતી અને એના અંદર we have got response of more than eight thousand people participated for this walkathon. બીજી વાત, અવેરનેસ થાય એટલે અર્લી ડિટેક્શન થાય અને એના લગતા ડાયગ્નોસિસ અથવા પ્રિવેન્શન માટે જે કંઈ ટેસ્ટ અને સુવિધાઓ હોય છે એ બધી ટેકનોલોજી શેલ્બી હોસ્પિટલ ના બધા હોસ્પિટલમાં ઉપલબ્ધ છે, જે કરતાં આ ડિસીઝ આપણે અર્લી ડિટેક્ટ કરીએ તો એની ટ્રીટમેન્ટ સારી અને સહેજી કરી શકીએ. અને જે એડવાન્સમેન્ટ્સ છે, જે અમારે ત્યાં ઓર્ગન સ્પેસિફિક કેન્સરના એડવાન્સમેન્ટ્સ છે, એ હિસાબથી પેશન્ટને ફાયદો થઈ શકે.
મારું નામ વિરાજ લવિંગિયા છે અને હું પેટના કેન્સરનો નિષ્ણાત છું એસસીઆરઆઈમાં.
સર, ઘણા જગ્યાએ એવું જોવા મળે છે કે ઘણા પેશન્ટ હોય છે કે નથી કે અમુકને બાયોપ્સીનું કંઈક કહેવામાં આવે છે, પણ એ લોકો ગભરાતા હોય છે, તો એ લોકો માટે અવેરનેસ માટે કે એ લોકોને કંઈક મેસેજ આપવા માંગતા હોય એવું?
ચોક્કસ. કોઈ બી કેન્સરને ડાયગ્નોસિસ કરવા માટે બાયોપ્સી is mandatory, એટલે કમ્પલસરી છે, એટલે ઓપ્શનલ વસ્તુ નથી. અને એક વહેમ છે લોકોમાં કે બાયોપ્સી કરીશું તો કેન્સર ફેલાઈ જશે, એ સોય મારીશું પેટમાં કે ગળામાં તો કેન્સરના સેલ્સ ફેલાઈ જશે. એ તદ્દન ખોટી વાત, એવું કોઈ જ કશું થતું નથી. એટલે પ્લીઝ મારી નમ્રતા વિનંતી છે કે કેન્સર કે ગાંઠ જેવું થાય તો એની બાયોપ્સી ચોક્કસપણે કરાવવી એટ સ્પેશિયલ સેન્ટર્સ.